nadiad પાસે ચાલુ કારમાં હૃદયરોગના હુમલામાં શિક્ષકનું અવસાન. નડિયાદ તાલુકાના ડભાણ નજીક હૃદયરોગના હુમલામાં એક શિક્ષકનું અવસાન થયું છે. મૃતક નિલેશ કાંતિ પટેલ પ્રાંતિજ તાલુકાના ગડી ગામના વતની હતા અને હાલ નડિયાદમાં વૈશાલી રોડ ઉપર આવેલ કૈલાસધામ હાઉસિંગ સોસાયટીમાં રહેતા હતા. નિલેશ પટેલ નડિયાદની મહેળાવ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. મળતી માહિતી મુજબ, નિલેશ પટેલ સોમવારે વહેલી સવારે પોતાની કાર લઈને ડભાણ તરફ જઈ રહ્યા હતા. એ સમયે અચાનક તેમને છાતીમાં દુખાવાનો અનુભવ થયો. તેમણે તરત કારને સર્વિસ રોડ પર ઊભી રાખીને સહાય માંગવાનો પ્રયાસ કર્યો, પણ એ પહેલા હૃદયરોગનો હુમલો આવતા તેમનું અવસાન થયું. આજુબાજુના લોકો ભેગા થઈ ગયા અને નડિયાદ ગ્રામ્ય પોલીસને જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી મૃતદેહને હોસ્પિટલમાં મોકલ્યો હતો. મૃતકના ભાઈ સમિત પટેલની ફરિયાદના આધારે પોલીસે અકસ્માતે મોતનો કેસ નોંધ્યો છે. ડોક્ટરોની પ્રાથમિક તપાસમાં હૃદયરોગના હુમલાને લીધે અવસાન થયું હોવાનું બહાર આવ્યું છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.